કચ્છ જિલ્લાના ઘોરાડ અભ્યારણમાં વીજ વાયર લગાવવાની માનનીય સુપ્રીમ કોર્ટે મનાઈ ફરમાવેલી છે. ઓગણીસ ચાર બે હજાર એકવીસથી આ હુકમ લાગુ છે અને તે તારીખના એક વર્ષમાં લાગેલા તમામ વાયરોને અંડરગ્રાઉન્ડ કરવાનો આદેશ કર્યો છે, પરંતુ તે આદેશ ખેડૂતો માટે લાગુ પડે છે અને વીજ જોડાણ આપવાની મનાઈ ન હોવા છતાં ખેડૂતોને વીજ જોડાણ આપવામાં નથી આવતું. પરંતુ પવનચક્કી લગાવતી કંપની અને રેલવે આ આદેશ માનતી નથી અને માનનીય સુપ્રીમ કોર્ટના આદેશનો અનાદર કરે છે. ખેડૂતોને વીજ જોડાણ ન મળવાથી નારાજ થયેલા ખેડૂતોએ આજે કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમને વીજ કનેક્શન આપવા માટેની માંગણી કરેલ હતી અને જો માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી આપેલી છે. પંદર દિવસમાં વીજ જોડાણો આપવાનો શરૂ નહીં થાય તો નલિયા નારાયણ સરોવર હાઈવે સદંતર બંધ કરવામાં આવશે.
કચ્છ જિલ્લાનું જે ઘોરાડ અભયારણ્ય છે, એ ઘોરાડ અભયારણ્યમાં માનનીય સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે ત્યાં વીજ વાયર ન લગાવવા અને હયાત વીજ વાયરો છે એને પણ અંડરગ્રાઉન્ડ કરવાના છે. પરંતુ એ ઓર્ડર છે, એ ઓર્ડરનું પાલન માત્ર ખેડૂતો માટે થાય છે, પરંતુ જે પવનચક્કી લગાવતી કંપનીઓ છે ત્યાં રેલવે લાઇન પડે છે, એના ઉપર એનો કોઈ જ અસર નથી અને એ બે રોકટોક ત્યાં કામ ચાલુ છે. ખેડૂતોને વીજ જોડાણ ન મળતા એ વિસ્તારના ખેડૂતો થોડા ઉગ્ર બન્યા છે અને આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી અને કલેક્ટર પાસે રજૂઆત કરી છે કે અમને વીજ કનેક્શન તાત્કાલિક આપવામાં આવે, અન્યથા જો અમને કનેક્શન નહીં આપવામાં આવે અને આ કંપનીઓના વાયરો અંડરગ્રાઉન્ડ નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો જાણીએ ખેડૂતો અને ખેડૂતોના આગેવાનોએ શું આ બાબતે અમારી સાથે વાત કરી.